સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ બજરંગદાસ બાપાનું બગદાણા. બજરંગદાસ બાપાની આજે પુણ્યતિથિ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. દૂર દૂરથી બાપાના ચાહકો આજે 48મી બાપાની પુણ્યતિથિ નિમિત્તે બગદાણા આવી પહોંચ્યા. વિધિવત રીતે બાપાના ચરણ પાદુકાની પૂજા તેમજ બજરંગદાસ બાપાની ફોટાની પૂજા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા. અંદાજે 1 લાખથી વધુ ભાવિકો બજરંગદાસ બાપાના દર્શને આવી પહોંચ્યા. આજે બપોરે 2 કલાકે મળેલ માહિતી મુજબ ઢોલ, નગારા, ડીજે અને ધૂન કીર્તન તેમજ બાપા સીતારામના નાદ સાથે બાપાનો ફોટો મૂકીને નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાદમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. લાખોની સંખ્યામાં ભાવિકો આજે પ્રસાદી લઈ રહ્યા છે.
નમસ્કાર, બાપા સીતારામ. હું છું ડૉક્ટર કેતનભાઈ, ગામ મોણપર, બગદાણાની બાજુમાં. આજરોજ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્યથી અતિભવ્ય આયોજન, જેમાં કહેવાય કે 2 લાખથી 3 લાખ માણસોની હાજરી હોય, બાપાના દર્શન કરી રહ્યા છે, લાભ લઈ રહ્યા છે. સાથે સાથે પોલીસ સ્ટાફ નો પણ સાથ સપોર્ટ એટલો છે, વ્યવસ્થા પણ એટલી બધી વ્યવસ્થિત ગોઠવાણેલી છે, પાર્કિંગ વ્યવસ્થા પણ એટલી ગોઠવાણેલી છે વ્યવસ્થિત રીતે. અને હાલ ધામધૂમથી બાપાના સામૈયા થઈ રહ્યા છે. બાપાના જેમ કહેવાય કે બધાના ઉપર ચાર હાથ છે અને બાપા બધાને આશીર્વાદ આપે અને બાપા બધાની મનોકામના પૂર્ણ કરે એવી દિલથી બાપાના શરણોમાં વંદન. બાપા સીતારામ.
મારું નામ શિયાળ રાઘવભાઈ બાબુભાઈ, ગામ મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હાલ બજરંગદાસ બાપાની તિથિ
નિમિત્તે
નિમિત્તે
ભવ્યથી
ભવ્ય આયોજન બગદાણા ખાતે, જેમાં બાપાના સામૈયા હાજરી બહુ જ જોરદાર માણસોના સહકારથી તેમજ સ્વયંસેવકોનો ખૂબ ખૂબ મોટો આભાર કે જેઓ વ્યવસ્થાના ભાગરૂપે તમામ વ્યવસ્થા જાળવી સૌ લોકોનો સારામાં સારો પ્રતિસાદ, સહયોગ મળી રહ્યો છે. અને બગદાણા મુકામ જે આજે રોજ 48મી પુણ્યતિથિનો ભવ્ય આયોજન અને ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે ઉજવાઈ રહ્યો છે. જય બજરંગદાસ બાપા.